હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય માતાજી. તમે બધા કેમ છો? મજામાં છો ને? મજામાં હશે બધાય મજામાં. ચાલો તો આજે આપણે નવું કીર્તન બોલું છું કાનુડાનું. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે. હે જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાવ ત્યારે દોરડે બાંધે રે, દોરડે બાંધે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. નરસૈયાને ઘરે જમતો વાણોતર બનાવે રે, વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. સકુબાઈને ઘરે જાવ તો પાણી ભરાવે રે, લાજુ કઢાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, એ મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદીને ઘરે જાવ તો વીરો બનાવે રે, વીર પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. મીરાબાઈને ઘરે જાવ તો ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, હે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાને ઘરે જાવ તો કાનુડો બોલે રે, જશોદાને ઘરે બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. કર્માબાઈને ઘરે જાવ ખીચડો ખવડાવે રે, ખીચડો ખવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, માં મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે, માં મને ગોપીઓ બીવડાવે. સતસંગમાં જાવ તો મને રાસ રમાડે રે, ભજન ગવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે, માં મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે, એ માં મને ગોપીઓ બીવડાવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું ભૂલતા નહીં. રાધે રાધે.